જય હિન્દ મિત્રો, હવે કીપેડ મોબાઈલ વાપરતા લોકો માટે એક ખુશીના સમાચાર છે. 10 અથવા 20 રૂપિયામાં તમને 365 દિવસની વેલિડિટી મળશે. નવા નિયમો અનુસાર એરટેલ, જીઓ, બીએસએનએલ અને વોડાફોન આઈડિયા જેવી તમામ ટેલિકોમ કંપનીઓને ટોપઅપ વાઉચર લોન્ચ કરવા પડશે, જે 10 રૂપિયાની કિંમતથી શરૂઆત થશે. હાલમાં આ યુઝર્સને ડેટા પ્લાન માટે વધારે ચૂકવણી કરવી પડે છે, જ્યારે તેમને ડેટાની જરૂર હોતી નથી, તેમ છતાં તેમને આ પ્લાન લેવા પડે છે. ટ્રાઈના દિશાનિર્દેશ પહેલાં જ લાગુ કરી ચૂક્યા છે અને ટેલિકોમ કંપનીઓએ તેને લાગુ કરવા માટે થોડા અઠવાડિયાનો સમય આપ્યો છે. જો કે સત્તાવાર લોન્ચની તારીખ જાહેર કરી નથી, પણ જાન્યુઆરીના અંત સુધી વ્યાજબી રિચાર્જ પ્લાન બજારમાં આવવાની આશા છે. એટલે કે જો તમારી પાસે કીપેડ મોબાઈલ હોય અને તમે ડેટા વપરાશ ન કરતા હોય તો તમે 10 કે 20 રૂપિયાનું રિચાર્જ કરાવી શકો છો. તો આવા જ અન્ય વિડીયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.